હાલો મિત્રો, કેબી બ્લોગમાં તમારું. તો આગળ મિત્રો હનુમાન દાદાનું મંદિર આવે છે. તો કોઈ પણ મિત્રો અહીંથી નીકળતા હોય તો આ મંદિરની મુલાકાત જરૂર ને જરૂર લેજો. ખૂબ સરસ મંદિર છે. ફાઇનલી મિત્રો, આપણે આંબરડી સફારી પાર્કના 3 કિલોમીટર આગા છે. આપણે અહીંથી હવે જમણી બાજુ વળવાનું છે ને એ બહુ મોટું સરસ મજાનું બોર્ડિયું મારેલું છે, આંબરડી સફારી પાર્ક. બસ આપણે હવે અહીંથી સીધે સીધું જવાનું છે. આ સરસ મજાનો રસ્તો છે અને ઝાડવા પણ ઘણા બધા છે. વાહન પણ આવતા જતા રહેતા હોય છે, કેમ કે આંબરડી સફારી પાર્કમાં બહુ ઝાઝા માણસો ફરવા આવે છે. તમે એનો વ્યૂ જુઓ. અહીંયા ઘણા બધા પ્રકારની હોટલો પણ છે. The lake view. આ હોટલમાં તમે જાઓ એટલે તમને ખોડિયાર ડેમનું દ્રશ્ય પણ જોવા મળશે અને સફારી પાર્કના ગેટ પણ અહીંયાથી દેખાશે.
બસ આપણે 2 કિલોમીટર રહ્યું છે આંબરડી સફારી પાર્ક. વિડીયોમાં બન્યા રહો. બસ આપણે નજીક જ પહોંચી ગયા છે. આગળ જતા બોર્ડિયું મારેલું છે આંબરડી સફારી પાર્ક. આપણે ડાબી બાજુ નીચેની સાઈડ વળવાનું છે. અહીંથી આપણી આંબરડી સફારી પાર્કની સીમા ચાલુ થઈ જાય છે. અને આ મિત્રો આગળ એક કવચ વન કરીને આવે છે વન, એ બી બહુ જ ખૂબસૂરત છે વન. એટલે જ્યારે પણ તમે આંબરડી સફારી પાર્કમાં આવો ત્યારે આ વનની મુલાકાત લેજો. આંબરડી સફારી પાર્કની ચારે ફરતી આ રીતની જાળી મારેલી છે કે ત્યાંના પ્રાણીઓ અહીંથી બહાર ના જઈ શકે. અને અંદરનું લોકેશન પણ બહુ મસ્તીનું છે, બહુ ખૂબ જ મજેદાર છે. રસ્તો પણ તમે જોઈ શકો છો. અને અહીંથી તમને ખોડિયાર ડેમ દેખાશે, જે ખૂબ જ બહુ બહુ ખૂબસૂરત છે. આ છે આપણું કવચ વન. બસ હવે આપણે પહોંચી ગયા છે. આ આપણો ગેટ આવી ગયો છે, આંબરડી સફારી પાર્ક. જે લોકો આંબરડી સફારી પાર્કમાં ન આવ્યા હોય આ વિડીયોમાં બન્યા રહ્યો, તમને આમાં ઘણા બધા પ્રકારના પ્રાણીઓને દેખાડવામાં આવશે. અત્યારે તો આપણે આંબરડી સફારી પાર્કના બીજા ગેટ બાજુ જઈએ છીએ. તમે જોઈ શકો છો. I love Ambardi safari park. ત્યાં જઈને તમે ફોટા સેલ્ફી લઈ શકો છો. અને ફાઇનલી હવે આપણે આંબરડી સફારી પાર્કના મેઇન ગેટે પહોંચી ગયા છીએ, જે ગેટ બહુ જ મોટો છે અને જોવામાં પણ ખૂબ જ આકર્ષણ છે. સિંહ, હરણ, વાંદરા બધાના ફોટા એમાં લગાડેલા છે અને ગેટ બહુ ખૂબ જ મોટો અને મજેદાર બનાવવામાં આવ્યો છે. અને ગેટની સામેની સાઈડ જો આપણે જોઈએ તો ખોડિયાર ડેમ આવે છે, જે ડેમ તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાં લોકો ફોટા પણ પાડવા આવે છે અને અમે પણ પહોંચી ગયા છીએ ખોડિયાર ડેમે. ડેમને તમે જોઈ શકો છો. ને મિત્રો, તમે આંબરડી સફારી પાર્કમાં જ્યારે પણ આવો ત્યારે આ ખોડિયાર ડેમની જરૂર ને જરૂર મુલાકાત લેજો. આ બાજુ છે આપણે આંબરડી સફારી પાર્ક, એક્ઝેક્ટ એની સામે જ છે ખોડિયાર ડેમ. તમે જોઈ શકો છો પાણી એમાં કેટલું ભર્યું છે. અને મિત્રો, જ્યારે પણ તમે આ આંબરડી સફારી પાર્કમાં આવો ત્યારે આ જગ્યાએ આવીને ફોટા, વિડીયો તમે લઈ શકો છો. અને એનું પાણી પણ બહુ જ સારું છે. હવે મિત્રો, આપણે આપણી બાઇકને પાર્કિંગ કરી દેવું. આંબરડી સફારી પાર્કના ગેટની સામે જ પાર્કિંગનું છે. આપણી બાઇક હવે આપણે કરી દીધી છે આપણે અહીંયા પાર્કિંગ. હવે આપણે જવાનું છે ગેટ તરફ. હાલો મિત્રો, હવે આપણે જઈએ ગેટ તરફ. ગેટ જોઈએ જ મને અંદર જવાની આમ સિંહ જોવાની ઉતાવળ જાગી ઉઠી છે. હવે આપણે જોવી છે ગેટ. તો તમે જોવો કે ગેટમાં એ સરસ મજાના હરણ છે, ગેટની ઉપર સિંહ છે, અજગર છે, મગર છે, વાંદરા છે, તમે જોઈ શકો છો. અને ગેટ બહુ બહુ જ વિશાળ બનાવવામાં આવ્યો છે. હરણ છે, આ સાબર છે, વાંદરા છે અને મગર છે, જે તમે નિહાળી શકો છો. હવે મિત્રો, આપણે જવાનું છે ગેટની અંદર. ગેટની અંદર જતા તમને સરસ મજાનું આંબરડી સફારી પાર્કનું નકશો મળી જશે કે આ રીતનો નકશો છે, અંદર આટલી એટલી વસ્તુ છે.
અનેક પ્રકારની માહિતી તમને આ બોર્ડ ઉપર મળી જાય. પછી તમે આગળ જાઓ એટલે તમને એક મસ્ત મજાનો સિંહ, જેનો વ્યૂ આ પ્રતિમા બનાવવામાં આવી છે, જેને જોવો તમે એટલે તમારે કાંઈ ન ઘટે. એની સામે જ આપણે ટિકિટ વિન્ડો છે. ચાલો મિત્રો, આપણે કોની રાહ જોઈ? ચાલો જાવીએ ટિકિટ લેવા. તો ભાઈ હું તો ગયો અંદર હો ભાઈ ટિકિટ લેવા. એને ટિકિટ વિન્ડો મસ્ત બોર્ડિયું માર્યું છે. અંદર તમે જાઓ એટલે તમને એમ થાય કે નહીં. ને હા મિત્રો, એ લખ્યું છે કે ભાઈ વરસાદનો માહોલ છે, એના માટે સિંહ તમને મળે ન મળે. હવે આપણે આવી ગયા છીએ અંદર. અંદર ઘણા બધા વ્યૂ છે. હું લઉં છું ટિકિટ. હાવજના વ્યૂ છે. જો અંદર આ રીતનું જંગલ છે ને આ રીતના હાવજ છે અંદર, તમારે જોઈ શકો છો. આપને મળી ગઈ છે હવે ટિકિટ. જોઈ શકો છો, ટિકિટ આ રીતની મળશે અહીંયાથી. હવે આપણે જઈએ છીએ બહાર. ટિકિટ લીધા પછી ઘણા બધા વ્યૂ એવા છે જે તમે જોઈને ખુશ થઈ જાઓ. આપણે પેલા વ્યૂ તરફ જઈએ તો આરસ પથ્થરથી બનાવવામાં આવ્યો છે આ વ્યૂ. આ સિંહને વ્હાઈટ સિંહ છે, વ્હાઈટ કલરનો આખો સિંહ છે આ, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ સિંહ બનાવવામાં આવ્યો છે અહીંયા. હાલો હવે આપણે જઈએ અહીંથી આગળ. ના મિત્રો, છોકરાઓ માટે પણ ઘણી બધી સુવિધાઓ કરવામાં આવી છે અહીંયા. હિંચકા છે, લસરપટ્ટી છે, બેઠવા માટે ઘણી બધી સુવિધા અહીંયા છે. જો તમે છોકરાઓને લઈને આવો તો આ જગ્યાએ છોકરા ફરી શકે છે. અને ગાર્ડનમાં જવા માટે મસ્ત બે સિંહની પ્રતિમા બનાવવામાં આવી છે અહીંયા સફેદ કલરની, તો તમે જોઈ શકો છો અને નિહાળી શકો છો એને. તો આપણે હવે અહીંથી જાવી અંદર. અંદર જતા જ તમને સામે એક સિંહની પ્રતિમા દેખાય. બેઠવા માટે પણ અહીંયા બહુ ઘણી જગ્યા છે. હવે આપણે પહોંચી ગયા છીએ અહીંયા હરણના પ્રતિમા બનાવી અહીંયા, જે આખી લોખંડના વાયસરથી બનાવવામાં આવી છે ને ખૂબ જ સરસ છે. જો તમે અહીંયા આવો તો આ હરણની મુલાકાત જરૂર ને જરૂર લેજો.
હવે ત્યારબાદ હવે આપણે અહીંથી આગળ જાવી. સિંહ પણ લોખંડના ઓલાથી બનાવવામાં આવ્યો છે. આગળ જાઓ એટલે એક મસ્ત સરસ મજાનો નાનો એવો પુલ બનાવવામાં આવ્યો છે લોખંડનો, લોખંડની પાઇપમાંથી, જે જોવામાં બહુ જ સુંદર છે અને તમે આની ઉપર તમારા નાના નાના ફૂલકાઓને રમાડી શકો છો. હવે આપણે અહીંથી નીચે જઈએ એટલે છોકરાઓ માટે એક સરસ મજાની તિતલિયું બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો એને, બહુ સુંદર છે અને તમે તેને નિહાળી શકો છો. ત્યારબાદ આપણે આગળ થોડાક જઈએ એટલે બેઠવા માટે ખૂબ જ સરસ મજાનું લાકડાનું એવું ડેકોરેશન પ્રમાણે બેસવાના ટેબલ મૂકેલા છે, જેને તમે નિહાળી શકો છો. ત્યારબાદ હવે આપણે મોટા મોટા પથ્થરથી બનાવવામાં આવેલા છે સિંહ, નીચે લખેલું છે આંબરડી. તમે જોઈ શકો છો બે સિંહ છે, એના બે બચ્ચા છે, જેને પથ્થર ઉપર મસ્ત એ પ્રતિમા બનાવવામાં આવી છે. મિત્રો, તમે અહીં આવો તો આ વસ્તુને નિહાળતા રહેજો. હવે મિત્રો, આપણે સિંહ બનાવવામાં આવ્યો છે અહીંયા, જે ટોટલ વાઇસરથી બનાવવામાં આવ્યો છે લોખંડના, અને તમે એને જોઈ શકો છો. હવે મિત્રો, આપણે જવાનું છે મેન ગેટ તરફ, ambardisafaripark. ઇંતજારની ઘડી હવે પૂરી થઈ ગઈ છે મિત્રો. હવે થોડાક જ સમયમાં આપણી બસ આવે એટલે આપણે સીધું અંદર જવાનું છે. એના પહેલા મિત્રો, સાઈડમાં એક વ્યૂ પોઈન્ટ કરીને બનાવવામાં આવ્યું છે, હું તમને એને બતાવું હમણાં વિડીયોમાં. આ ગેટ તમે જોઈ લો, આપણે આની અંદરથી મિત્રો, જો તમે પ્રાણી લવર હોય તો તેના માટે આ જગ્યા ખૂબ જ સરસ છે. કેમેરામાં તમે જોઈ શકો છો કે ઘણા બધા પ્રકારના હરણ તમને જોવા મળશે આમાં, જેને તમે લાઈવ નિહાળી શકો છો.
આંબરડી સફારી પાર્કમાં તમને ઘણા બધા પ્રકારના પ્રાણી જોવા મળશે, જેમાં અમે તો પહેલાં આ હરણને ટોળાને જોયું છે અને અમને ખૂબ જ આનંદ થયો જોવામાં. જો તમે પણ મિત્રો હરણને જોવા માંગતા હોય તો આંબરડી સફારી પાર્કની મુલાકાત જરૂર ને જરૂર લ્યો. મિત્રો, તમે જંગલનો વ્યૂ તો જોયો છે અને જંગલમાં પાવરની સુવિધા માટે આ લોકોએ સોલાર પ્લેટો પણ લગાવવામાં આવી છે આમાં. અને તમે વૃક્ષો જોઈ શકો છો. આ તો અમારા ગીરની ખાસિયત છે અને એમાં જો જંગલ સફારી આવી ગયું એટલે વાત થઈ પૂરી.
એમાં ચોમાસાનો વરસાદ હોય ને એમાં તમે આ વ્યૂ જોવા આવો તો એની મજા જ અલગ છે. જંગલ ખૂબ જ મોટું અને બહુ ઘણું છે. અને અમને ત્યારબાદ ફરીથી એકવાર હરણનું ટોળું જોવા મળ્યું છે, જેમાં હરણ, સાબર એવા ઘણા બધા હરણો અહીંયા ઊભા છે, જે ખડ ચરી રહ્યા છે અને તમે આમાં નિહાળી શકો છો. 13થી 14 હરણ એક સાથે ઝુંડમાં ઊભા છે ને આ દ્રશ્ય તો ખૂબ જ મનમોહક છે. જો તમારે પણ આ દ્રશ્ય જોવો હોય તો જલ્દીથી જલ્દી આંબરડી સફારી પાર્કમાં આવીને તમે જંગલની મુલાકાત લઈ શકો છો.
હરણની તો મુલાકાત આપણે લઈ લીધી. પછી અમે ડ્રાઈવરને કીધું કે ભાઈ, હવે સિંહ બતાવો તમે અમને, કેમ કે મેં તો મારા સબસ્ક્રાઈબરોને સિંહ જોવો છે. તે માટે ડ્રાઈવર સાહેબને મેં કીધું, ડ્રાઈવર સાહેબે કીધું વાંધો નહીં કે આજે તમને સિંહ બતાવી દેવી, કેમ કે વરસાદનો માહોલ હોય એટલે સિંહના કોઈ લોકેશન હોય નહીં. પણ અમારા ડ્રાઈવર સાહેબે કીધું કે નહીં, તમને આ સિંહ દિલથી બતાવવાના છે. મેં કીધું વાંધો નહીં. એટલે અમે તો ગાડીમાં બેઠા છીએ ને ડ્રાઈવર સાહેબને સિંહના લોકેશન તરફ અમને લઈ જાય છે. ને મારે ભાઈ થોડી ઘણી ઉતાવળ હતી સિંહ જોવાની, તે માટે ડ્રાઈવર સાહેબને હું ઘડીએ ઘડીએ કહેતો હતો, પણ ડ્રાઈવર સાહેબે કીધું બસ ખાલી 2 જ મિનિટ, તમને હમણાં સિંહ બતાવું. તો ડ્રાઈવર સાહેબે અમને કીધું કે બસ હવે તમે થઈ જાઓ તૈયાર, સિંહ આવી જશે તમારી સામે. ગ્રાહકોને બતાવે. દાદા દાદા, આમ છે ભાઈ. ઓહો હો હો, શરીરના રૂવાટા નો ઊભા થઈ જાય તો કાંઈ ન કહેવાય ને ભાઈ. આમાં દિલના તો અરમાન ખુશ કરી દીધા હો. બાકી સિંહ એટલે સિંહ છે, એમાં કાંઈ ન ઘટે. ડાલા મથો છે ભાઈ, કેહરી હો. તો મિત્રો, તમારે પણ સિંહ જોવો હોય તો જલ્દીથી જલ્દી આંબરડી સફારી પાર્કમાં આવો અને આ સિંહ જોવાનો આનંદ ઉપાડો. ચોમાસાનો માહોલ હતો, પણ ડ્રાઈવર સાહેબે અમને કીધું કે નહીં, તમને આ સિંહ બતાવવા છે, એમાં કાંઈ ન ઘટે. ને ડ્રાઈવર સાહેબે ભાઈ કીધું એ પાડ્યું ને સિંહે બતાવ્યા ને ભાઈ અમને ખૂબ મજા આવી ગઈ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the Waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light that sets me
તો કેહરીની તમે ઘટા જોઈ શકો છો. અને હા મિત્રો, હવે તમે આના પછી કયું લોકેશન જોવા માંગો છો તો તે તમે કમેન્ટ કરી શકો છો અને પોસિબલ હોઈ શકશે તો અમે તે લોકેશને પહોંચીને ત્યાંનો વિડીયો જરૂર બનાવશું.
તો આ છે આપણી બસના ડ્રાઈવર, જેણે અમને સારી રીતે જંગલની સૈર કરાવી છે. અને અત્યારે ચોમાસાના વરસાદના હિસાબે સિંહ દેખાય એવી શક્યતા હતી નહીં, પણ આ ભાઈએ અમને સિંહનું લોકેશન ગોતીને સિંહ બતાવ્યા છે. અને આ ભાઈની તમે અહીંયા આવો તો મુલાકાત જરૂર લેજો, જેની ગાડીના નંબર છે GJ 14 GA 8613. તો તમારે સિંહના દર્શન કરવા હોય તો આંબરડી સફારી પાર્કમાં આ ભાઈની મુલાકાત અવશ્ય લ્યો. ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખી છે અને આપણા વિડીયો પણ એ ભાઈ રેગ્યુલર જોવે છે.
Thank you ભાઈ. મજા આવી, મજા આવી, જોરદાર. કાલે બ્લોગ આવી જાય.
જો મિત્રો, તમે પણ એનિમલ લવર હોય, સિંહ પ્રેમી હોય, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Yeah.